નાળિયેરી પૂર્ણિમાના દિવસે માછીમારો માટે ખૂબ જ મહત્વનો ગણવામાં આવે છે. નાળિયેરી પૂનમના દિવસે માછીમારો દ્વારા દરિયાદેવની પૂજા કરી દરિયો ખેડવા દરિયા પાસે પરવાનગી લઈને માછીમારી કરવા માટેનો વિધિવત પ્રારંભ કરતા હોય છે. ત્યારે આજે પણ મોટી સંખ્યામાં માછીમાર ભાઈઓએ સહપરિવાર સાથે દરિયાની તથા પોતાની બોટની પૂજા કરી હતી. અરબી સમુદ્રને અડીને આવેલા વલસાડ જિલ્લાના 60 કિલોમીટર લાંબા દરિયા કિનારે વસેલા 1500થી વધુ માછીમારો દ્વારા નાળિયેરી પૂનમના દિવસે વર્ષોથી ચાલી આવેલી પોતાની પરંપરા અનુસાર પોતાની બોટ તથા દરિયાની પૂજા કરી હતી. નારિયેળી પૂનમ માછીમારો માટે ખૂબ જ મહત્વની ગણવામાં આવે છે. આ દિવસે તમામ માછીમારો પોતાની બોટ અને દરિયાની પૂજા કરી દરિયાદેવ પાસે પોતાને આખું વર્ષ આજીવિકાને સારી મળી રહે અને દરિયામાં જતા પોતાના માછીમાર ભાઈઓને આખું વર્ષ દરિયો સાચવે તે માટે પૂજા અર્ચના કરતા હોય છે. ચોમાસા દરમિયાન દરિયો તોફાની બનતો હોય છે, તે દરમિયાન માછીમારો દરિયાને ખેડવાનું બંધ કરતા હોય છે. નાળિયેરી પૂનમ બાદ દરિયો થોડી શાંત થતાં માછીમારો ધ્રરક દરિયામાં નાળિયેર વધાવી દરિયાદેવની પૂજા કરી માછીમારી શરૂ કરતા હોય છે.
મારું નામ દિનેશ તંદેલ છે. નાળિયેરી પૂર્ણિમા અમારા માટે એટલી મહત્ત્વની છે કે અમારા બાપ દાદાઓ છેલ્લા 45-50 વર્ષથી નાળિયેરી પૂર્ણિમાને શુભ માની અને નાળિયેરી પૂર્ણિમાને દિવસે પૂજા કરી અને અમારા ધંધાની શરૂઆત કરતા આવેલા છે. નાળિયેરી પૂર્ણિમાનું મહત્ત્વ એટલું છે કે નાળિયેરી પૂર્ણિમાના દિવસે જે ચોમાસા દરમિયાન દરિયામાં કરંટ અને મોજા હોય છે, એ નાળિયેરી પૂર્ણિમાના દિવસે નાળિયેર નાખવાથી એ દરિયાનું બળ ભાંગે છે, એટલે એને બળેવ કહેવામાં આવે છે. એટલે નાળિયેરી પૂર્ણિમાના દિવસે અમે પૂજા કરી અને નાળિયેર દરિયામાં નાખી અને અમારા ધંધાર્થે અમે જઈએ છીએ.
આજનો દિવસ માછીમારો માટે ખૂબ જ અગત્યનો દિવસ છે, નારિયેળી પૂનમ. અને નારિયેળી પૂનમ એટલે રક્ષાબંધન, અને રક્ષાબંધન ભાઈ બહેનનો પણ તહેવાર છે. અને સાથે સાથે નારિયેળી પૂનમથી એવું કહેવામાં આવે છે કે દરિયો જે રૌદ્ર સ્વરૂપ ધારણ કરે છે, નારિયેળી પૂનમ પછી થોડો શાંત થાય છે અને નારિયેળી પૂનમ પછી એમનું જે ઓરિજિનલ સ્વરૂપ છે થોડું ધીમું પડે છે. એટલે અમે દરિયાની પૂજા કરી આજના દિવસે અમારું આખું કુટુંબ અમારી આજીવિકા ઉપર એટલે કે ફિશિંગ બોટ ઉપર જઈ પૂજા અર્ચના કરે છે, ભગવાનને યાદ કરે છે, દરિયાની પૂજા કરે છે અને દરિયાને વિનંતી કરે છે કે આજથી અમે આજીવિકા માટે નીકળવાના છે કે હે દરિયાદેવ, અમારી આજીવિકામાં થોડી મદદ કરે અને અમારું ગુજરાન તમારા ઉપર જ નિર્ભર છે, એ આશા સાથે અમે દરિયામાં નીકળતા હોઈએ છીએ.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.